તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મિત્રો, તમને અને તમારા પરિવારને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજે હું કમ્પ્લીટ તમારા લોકોની દુઆથી, તમે એટલો બધો મને સપોર્ટ કર્યો અને એટલો બધો દુઆ કરી, ઇન્સ્ટાગ્રામમાં મને બહુ ડીએમ આવ્યા કે ગેટ વેલ સૂન ભાઈ, તમે સારું જશે, ભગવાન કહીને સારું જશે. એ બધા ઘણા બધા લોટ્સ ઓફ મેસેજીસ મારામાં આવ્યા છે. અને ફાઇનલી ગઈકાલે બીમાર હતો ને તમારો ભાઈ અત્યારે ટેબ્લેટ્સ ને ઇન્જેક્શન લઈને કમ્પ્લીટ રીતે સાજો થઈ ગયો છે. સો 25% જેવું લાગે છે, પણ don't worry, be happy, એ પણ સારું થઈ જશે. તો મિત્રો, ચાલો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો બ્લોગમાં અંત સુધી બને રહેજો. તો આપણે એકબીજા સાથે મળીને આજે એન્જોય કરીશું. Morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી.
બા.
Good morning Jilu, જય માતાજી.
Good morning. જય માતાજી.
મળી ગયું તને?
હવ.
આજે કે કયું માથું વરાવવાનું છે?
એક ચોકલો.
એક ચોટલો. તો આજે ગણેશ ચતુર્થી છે, પ્રેમથી બોલો જય ગણેશા.
તારી દો ચોકલો. જય ગણેશ.
કોને આલ્યો?
મેં
શું કરવા આલ્યો?
યો માગતો હતો.
એટલે પણ ના આલાય તો બકા, એ મોંમાં મૂકી દે છે, એને ચોક નહીં આપવાનો.
પણ કકડો તો.
Good morning mamma, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં બધા એને લીધું, એટલું જ બાકી છે મમ્મી.
નહીં લે પણ યાર, તને હારું થઈ ગયું?
ગઈકાલ તો મારા શરીરમાં બિલકુલ એનર્જી નથી. નહીં, ઓકે થઈ ગયું. ગઈકાલ તો મને બિલકુલ એનર્જી નથી. અત્યારે જો ગઈકાલ એનર્જી મેં બ્લોગ ઉતાર્યો ના ઉતાર્યો ને, મને થોડી એનર્જી હોય ને તો મને સારું લાગે.
નતો તારે પણ
અને હું બીમાર પડું મને બિલકુલ પસંદ નહીં. ફટાફટ ઇન્જેક્શન મૂક્યા ને ફટ.
આમ સહેજ એવું લાગે ને તરત દવાખાનામાં જતું જ રહેવાનું પણ. એટલે
આ તો શું પેલું આ ડૉક્ટરે કીધું સિઝનલ ઇન્ફેક્શન છે.
એવું
સિઝનલ ઇન્ફેક્શન એટલે કેવું ખબર? આ જે ચાલતું હોય ને ઋતુ પ્રમાણે વાતાવરણનું, એવી બીમારી.
હોવ.
અને તું દવાખાને ભીડ જોતો બહુ ગીર્દી હતી
ભીડ તો હોય જ, આ વાદળ ની કાઢ તો પછી તાપ, તાપના કારણે આ વરસાદ ઉપર ઉપર રે એટલે આવું તો થાય જ.
એટલે.
અને બીમારી ભાદરવા મહિનામાં તો અડધો બીમાર થઈ જ જાય.
એવું કેમ મમ્મી?
હા, ભાદરવાનું એવું જ. જો હજુ ભાદરવાનો વરસાદ ગાજશે ને તો ભાર ઉતરશે, જન જનાવર પહી માણસો પહી બધા પહી ભાર ઉતરશે.
હા, એટલે એવું હોય એ?
એટલે ગાજવું જ જોઈએ અત્યારે ભાદરવા મહિનામાં.
પણ મમ્મી આ ભાદરવો તો 3-4 દિવસે આની હજુ કઈ ગાજુ છે વરસાદ?
આજે ચોથ થઈ.
હા, આજે ગણેશ ચતુર્થી.
હા, આ 4 દન થયા ભાદરવાના બેઠે, તો હજુ ભાદરવો ગાજો નહીં એટલે ભાર તો હોય જ. જો જન જનાવર પર ભાર હોય. જેટલો ગાજે વરસાદ, વરસાદ જેટલો ગાજે ને એટલો નીચે હાથે ભાર ઉતરે.
હા ઓ મમ્મી, ખબર આપણે મને એક વસ્તુ યાદ આવી. હું નાનો હતો અને પછી પેલું ગાજર અને તું હું રડતો હતો અને પછી મને શું કહેતી હતી કે કોઠી ગબડાવે ભગવાન
હમ. કોઠી ગભરાવે એ છોકરાને રાજી કરે એમ કઈ છોકરાને.
ઉપર ગાજર, અને તું કે જો કે એ આયા આયા કે કોઠી ગબડાવે કે, ખબર પેલું ડ્રૂમ ડ્રૂમ ગાજર ઉપર.
એ ગાજે હારો વરસાદ. આ ભાદરવા મહિનામાં તો આ 4 દિવસ થયા.
4 દાડા થયા, આજે ગાજવો જરૂરી હે વરસાદ, પણ હજુ ગાજતો નહીં.
પણ ગાતો નહીં ને મમ્મી? 28 તારીખની આગાહી આપી છે, લાસ્ટ છે કે આજે 27 થઈ ને, તો આવતીકાલે 28, કાલ છેલ્લો દિવસ છે.
27 થઈ. તો ગાજે તો સારું બોલો વરસાદ.
હવે જો ભાદરવા વરસાદ નહીં પડે ને તો નવરાત્રી બધાને બગાડશે, મને તો એવું લાગે છે.
પણ ભાદરવામાં ગાજવો જરૂરી હ.
તો સાપ એરું હોય બધા ભારું થઈ જાય નહીં
હા, બધા જન જનાવર બધું બધાને એવું ભાર ઉતરે, એ ભાર ઉતરી જ જાય, કશું જો બીમારી ના થાય ભાદરવા મહિનામાં ગાજે તો.
એવું એમ થયું ને
હમ.
કશું ને એની જોડે ચોક છે તો કેવો હંતાય. હું જોઈ રહી એટલા માટે.
મકુ રીહે કેવું લાગે છે.
ના, હું જોઈ રહી ને એટલા માટે યો હંતાઈને ખાવા પડે, પણ હું જોઈ રહી ને હું એટલા માટે યો જો કેવો આખો એ કરી દીધી.
તારા જેવો છોકરો હોશિયાર હો ભાઈ. જો કશું બોલે પણ રીતિકા જોતો ખરા.
જો કેવો ચૂપ થઈ ગયો.
ઓય એને જોડી જાતો, મજા આવશે. એને જોડી જાતો.
લાય ચોક,
એ પણ પીવું બેટા, તું ગમે તે કરે ચોક નહીં આપવાનો હો તારે, નકર એ બધા ચીજોનું ચોક હું ફેંકી દઈશ.
લાય. તું ખા ને ખા.
ખાતો વીર મમ્મી દેખતા ખાતો
ખાજે ખાજે
રીકે મોહમ્મદ નહીં ને એ શરમાય કે રીજે તો.
ખાજે.
ઓય આવું માથું વરાવાનું આપણે.
તો કેવું વરાવાનું?
આજે ગણપતિ દાદાના દર્શન કરવા નહીં જવાનું બેટા?
જો મોઢામાં ઘાલ્યો.
અરે ઓફિસે પેલી દવામાં કશું નહીં.
એ કશું ઘસાઈ ગયેલું હોય જીવડું, જેવું કોને ઘસાઈ ગયેલું ને એવું આખું ઘસાઈ ગયું.
એમને પેલું તો નહીં થયું ને?
કશું નહીં એવું. એ થયું હોય ને તો આમ પરપોટી જેવી ફોડી દે.
તો વાંધો નહીં. હા, આમ ફૂલી જાય નહીં ને?
આ તો જીવડું ગાય
તે કાલે મને એવું લાગતું હતું.
એવું થઈ.
કયા જીવડા?
આ નહીં, પોખો વાળા આવતા ઉડે.
હોવે હોવે, આ જીવડા કાલે આના પર બહુ કડી જાય.
એ કોણ આગળ કેવો જાડો થઈ ગયેલો.
આપણે સીધું ડેકર રમવા જાય ને તો કઈ હોય તો કડી જાય.
નહીં, એ તો કાલો હોજો ઉતરી જશે. બે દિવસ, 2 દિવસ હોજો રે.
એના લીધે કાલે સ્કૂલ ના મોકલી એને. આજે રજા ભાઈ, આજે રજા છે, પણ શું ગણેશ ચતુર્થી રજા આપી.
આજ રજા, કાલ પરીક્ષા.
કાલ પરીક્ષા?
કાલ પરીક્ષા 28 તારીખ.
હા, 28 તારીખ. જો પીહુ, ઓય પેલું પેપર કયું છે તારું? પેલું પેપર કયું છે?
પર્યાવરણ.
પર્યાવરણ. તો વાંચ્યું છે?
ના.
જોશે આ પણ નપાસે તો તારું આઈ બનશે હો. કાલે પરીક્ષા છે, આજે રજા તો ફરવા નહીં, બરાબર?
યસ.
તો ચાલો મિત્રો, હવે ફટાફટ આપણે જે રવાહા પરફ્યુમ છે એ સ્પ્રે અત્યારે છાંટી લેજો. તો એવરી ડે આ લગાવવાથી મન એકદમ ફ્રેશ રહે છે અને એકદમ ફ્રેશ રહેવા છે આખો દિવસ એમ. તો ખાલી આપણે બે શોટ મારવાના છે, એક અહીંયા શોટ મારવાનો છે અને અહીંયા શોટ મારવાનો છે.
મેં બે કીધા પણ મેં ત્રણ ચારમાં લીધા, કેમ કે આની ફ્રેગ્રન્સ એવી છે ને તો કંઈક અલગ જ છે એમ. કેમ કે આ fragrance I also like it. જો એનું પ્રીમિયમ સ્ટ્રક્ચર છે આખું. તો ચાલો મિત્રો, હવે ફટાફટ આને અહીંયા મૂકી દઈએ છીએ. અને મારી મમ્મી શું બનાવે છે? મમ્મા, શું બનાવો છો?
રોટલી બનાવું.
રોટલી એમ ને? હા તો બોલ, તારા હાથમાં તો વહેલું વહેલું જ બની જાય ને મમ્મી?
મારે તો વહેલું જ બનાવું, છોકરાને વહેલું જ ખવડાવવાનું.
સાચી વાત,
દેવી હવાનું વહેલું જ બનાવી દેવાનું.
વહેલું જ બની જાય નહીં?
હા, માયકાનું વહેલું જ બની જાય.
તો ફાઇનલી રોટલી બનાવી દીધી છે, સબ્જી પણ બનાવી દીધી છે અને મસ્ત મજાની રોટલી. મમ્મી, મમ્મી મારી એકદમ પાતળી બનાવજો, આવી આવી બનાવજો.
આ પાતળી જ બનાવું તા જો ને, બધી બધી પાતળી જ રોટલી બનાવું.
હા એમ.
જો હા,
આ લોટ આપણે પેલો લોટ નહીં ધરાવતા, આ લોટ ક્યાંથી લાયા?
એ લોટ દરાવાનો પણ
અક્ષર ગોલ્ડ આટા.
આફરા લોટ હોય.
કેમ એવું? આપણે તો પેલો ડબ્બો નહીં ધરાવતા ઘઉંનું દહીણું કરીને?
ડબો દરા પણ દહીણું કરવાનું બાકી છે. આ ચોમાસામાં દહીણું ના કર્યું મેં, વતી લોટ મંગાવી લીધો.
પણ રોટલીની સારી બને છે નહીં?
હા, રોટલી સરસ બની.
પણ ઘર દર વખતે તમે નવા નવા લોટ લાવો છો. આ અક્ષર ગોલ્ડ લાયા પાછા, પેલી વખતે કયા લાયા હતા? આ કેટલા કિલોનું પેકેટ આવે મમ્મી?
એ તો 200 રૂપિયા.
200 રૂપિયાનું કેટલા કિલો? 5 કિલો હશે?
5 કિલો આવે.
5 કિલો આવે ને? મમ્મી, તમે લોકો તૈયાર ઘઉં લાવતા હોય ને, પેલા જે વીણવા વગરના, તો આગળ રહે.
એ વેણવાના હોય એટલે જ મેં નહીં દહીણું કર્યું તા.
હા તો ભાઈ તમે એમને પાંચ પછી વધારે ખર્ચી નાખવાના મમ્મી.
તે
પણ મારા ઘરમાં એટલી બધી કંજુસાઈ છે ને કે ના પૂછે વાત. જો આપણે જો મનના શું ભાવ લે છે તમે આપો છો?
બધા પપ્પા લાવે એટલે મને ખબર નહીં.
પપ્પાની તો વાત જ ના થાય, પપ્પાને તો કશું કહેવાય જ નહીં. એ તો જો નિયમ છે, સસ્તું ક્યારે શ્રેષ્ઠ ના હોય, શ્રેષ્ઠ ક્યારે સસ્તું ના હોય.
તાર પપ્પા જ લાવે, 12 મહિનાના ઘઉં તાર પપ્પા ભરી દે, એટલે મારે જ સાફ કરવું પડે.
પણ મમ્મી, આપણે આમ સાફ કરેલા, વીણેલા, એકદમ પ્યોરિફાય કરેલા ઘઉં ના મળે?
મળે જ છે ને, એ કોથળીઓ મળે જ છે, મળે જ છે.
આખી પેકિંગ કરી કોથળીઓ ના મળે? તો પછી એવા લાવી દેવાના.
બધા પપ્પા શું કે આપણે હે ને ઘર ખાનજી ઘઉં લાયેલા ખેતરમાં ઊંઘેલા એ ઘઉં ખાવા જરૂરી એમ કહેતા પપ્પા.
તો પેલા કેવા આવે?
પેલા આવું એ હારા જ આવે, બધા પપ્પાને એવું જ વિચારો હોય એમ.
તો પછી પપ્પા, એ પપ્પા ડેન્જર છે ને. આમે લોટ સારો છે, દર વખતે રોટલી ફૂલે છે નહીં
રોટલી ફૂલ જ છે, બધી રોટલી ફૂલેલી છે.
મમ્મી? હવે ફટાફટ જમવાનું બની ગયું તો હું ગોરી દવા કરી લઉં,
હા હા, ચાલ ગાડી આલું તને, તને પીરસી આલું.
હે ને? નહીં તો કેમ કે ગઈકાલે કદાચ 75% તો સારું થઈ ગયું છે, પણ હવે અત્યારે કોર્સ પૂરો કરો તો સારું લાગે નહીં મમ્મી?
એ કોર્સ પૂરો કરવો જ પડે બેટા. કોર્સ પૂરો કરીએ ને તો આપણને ફરી વાર તાવ આવતો હોય તો ના આવે, અને કોર્સ પૂરો કરવો જ પડે.
સાચી વાત. તો ફટાફટ ચલો મને કાઢેલો, પછી હું જમીન ગોરી દવા કરી લઉં.
જમીન ગોળીઓ કરી લે
અને મમ્મી, આ વીર છે, એ વીરે મમ્મી કાકરા, ચોક અને કલર એ બહુ ખા ખા કરે, તો શું ત્યાં દવાખાને આપણે ઇન્જેક્શન મૂકી આપશે?
પણ એને આપણે આ મુખ્યાલ સિંહ ઇન્જેક્શન કોકરાઈ ના ખાય, માટી ના ખાય ને કોઈ કશું ના ખાય એવું ઇન્જેક્શન મેલ્યાનું.
પણ એ ચોક બહુ ખાય, ચોક ને કલર ને માટી.
તે આપણે ચોક પણ ઘરમાં રાખવાના જ નહીં. છોકરાને દફતરમાં મૂકીને અને દફતર અક્ષર પડી દેવાનું.
તો મિત્રો મારે વીને એટલી બધી ખરાબ ટેવ કુટેવ પડી ગઈ છે કે ના પૂછ્યો, તમારે દરેક સમય એનું પર ધ્યાન રાખવું પડે છે. કેમ કે સંતે સંતે ચોક ખાઈ જશે, કલર ખાઈ જશે, માટી ખાઈ જશે, એવું બધું કરે છે. બાકી જો માટીને ચોકને એ બધું ખાઈ જાય ને પછી પાછી તકલીફ પડે. એટલા માટે હવે અમે દવાખાને અમે જઈશું અને દવાખાનામાં શું ટ્રીટમેન્ટ કરે છે આગળ જોઈએ. મારી મમ્મી કહે છે કે ગોળી દવા કે ઇન્જેક્શન મૂક્યા પર?
ના, ઇન્જેક્શન જ ખાલી મેલ્યાના.
પાટલા નાના છોકરાને ઇન્જેક્શન મૂક્યા પર?
આ એક આ રૂહીને એવું કર્યું હતું જ નતા.
એવું એમ?
તારે રૂહી બહુ માટી ખાધી હતી તે ગોળીઓ દવા જે લેવું હોય પણ વતી એને અડદ ના, એ જોડે પડી રહેલું હોય ને તો મોઢામાં ના ઘાલે, રમા ખરું.
એવું એમ?
હા, મોઢામાં ના ઘાલે, રમા ખરું.
એ કેવી ટેકનિક મમ્મી?
એ ખબર નહીં, ડૉક્ટરોનું એવું હશે.
આ શું લઈને આવ્યા તમે લોકો?
પંખો.
પંખો બતાવો તો. એટલે એવું રમકડું છે કે ભાઈ શું છે? ઓ વાવ, ફરી જો. એટલે આમ રાખ, આમ રાખ. લાય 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 લાય, ફરાવ.
અંદર જેમ્સ છે.
કેમ ફરતું નહીં? એ જો રે, વાવ.
લા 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 લા.
અને જેમ્સ આવા
ઓ મામા,
બરાબર. તો જોઈ લો મિત્રો, અમારા ઘરમાં તો એવરી ડે ગુજરાતી પિક્ચરો ચાલુ જ હોય અને આજે તો ગણેશ ચતુર્થી છે એટલા માટે ગણેશ દાદાનું પિક્ચર મૂક્યું. જો
ઓ સાચો પંખો તમને નથી લાગતો?
સાચું જ લાગે.
હા.
કાલે તો શું કહ્યું? આજે કાલે બીજ થાય? ના, બીજ નહીં
ના, આજે ચતુર્થી થઈ, ગણેશ ચતુર્થી, અને કાલ સામા પાંચમ.
આજે. હા, કાલ પાંચમ. સામા પાંચમ એ કેવી આવે પાછી?
એ મોરિયા ખાઈને પાંચમ તોડવાની એમ.
એટલે કાલે અપાસ, એટલે એમ નહીં, કયા ભગવાનો ઉપવાસ કહેવાય?
ઉપવાસ કરવાનો. ઋષિ મુનિ નો કે છે.
ઋષિ મુનિનો ઉપવાસ.
હા, ઉપર તો ઋષિ મુનિ દોરેલા ને સામા પાંચમ કરો. જે સ્ત્રીઓ હોય ને બધી એ સામા પાંચમ કરે.
પણ એના, હા, એ કરવાથી શું થાય?
હા, એ તો મને નહીં ખબર શું થાય, પણ બધા કરે.
પણ સહેજે ખબર નથી મને. આ પહેલે મેં ખબર પડી કે આ સામા, તે મને સામા પાંચમ કીધું ને એટલે મેં તને પૂછ્યું કે
હું અભી જોઈ લઉં ફોન. પણ ફોનમાં બી સર્ચ માર લે, ખબર પડી જશે.
હવે તો બધાને ખબર પડી છે. પેલું કે મતલબ સહેજ પણ નહીં ખબર?
હા, એટલે સામા પાંચમ એવું હોય, જ્યાં માસિક ધર્મ જે બેસે ને સ્ત્રીઓ, એ પાંચમ કરે તો આખા વર્ષનું જે પણ પાપ થયું હોય, ભૂલચૂક થઈ ગઈ અને એ માફ થઈ જાય.
તે કોઈ દિવસ કરેલી સામા પાંચમ? હા હા હા, બરાબર, એમ એમ, રાઈટ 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 રાઈટ.
હમ. હવે બીજું એનાથી અંદર બીજું કશું હોય ને તો મને ખબર નહીં. હું સર્ચ મારીને હજુ.
પણ આ રીતે કંઈક હોય એમ.
હા, આ રીતે.
અને ઉપવાસમાં આખો દિવસ ઉપવાસ કરવાનો કે આખી રાત હોત કરવાનો આવે?
એટલે આખો દિવસ ઉપવાસ કરવાનો, ફળ ફળાદી ખાવાની, પછી આ વેફર ખવાય.
હા હા, પણ રાતે તોડ નાખો ને એમ.
અને રાત્રે પેલું મોરૈયા આવે ને, મોરૈયાની ખીચડી એ ખાવાની અને સવારમાં તોડો.
હા હા, બાકી રાત્રે જે દાળ ભાત એવું ના ખવાય.
ના, મોરૈયાની ખીચડીથી.
બરાબર. એટલે આખો દિવસ ઉપવાસ કરવાનો, રાત્રે મોરા ખાઈને ઉપવાસ તોડવાનો.
મોરૈયા ખાઈને તોડવાનું, પછી સવારમાં ખાવાનું.
બરાબર. અને સવારે તોડવાનો પાછો એમ. ઓ બાપરે, પાણી માણી પીવાય?
હા, તો પાણી પીવાય જ ને.
એટલે એ સ્પેશિયલ સ્ત્રી માટે જ અપાસ આવે એમ ને?
હા, સ્ત્રી માટે છે.
બરાબર, એટલે માસિક ધર્મમાં જે બેસતા હોય.
અને હજુ તો હું જોઉં છું, એવું નહીં મને એક્ઝેક્ટ ખબર નહીં, પણ હું સ્કૂલમાં હતી ને તો બધી છોકરીઓ એવું કહેતી,
ઓહો, તો પછી કઈ બદલાવ ના આવ્યો હોય?
બદલાવ આવતો હોય. હજુ હું સર્ચ મારીને જોઉં છું મેં શું છે એની વિશેષતા, કઈ ખબર પડે.
નિયમ. ઓકે,
જો મિત્રો ઉપર આવી ગયા છે અમે અને પિયુષ, હું તો શાકભાજી લેવા જવાનું કહું છું પણ એ ઉપર આવી ગયા રીસાઈને કે હું નહીં જવાનું, નહીં જવાનું, નહીં જ જવાનું.
જો બકા રીસેવ નહીં, શાકભાજી હું લેવા ના જાઉં.
કેમ નહીં જવાનું? તો
અત્યારે સોચના બધા બહેરાઓ શાકભાજી લેવા આવે તો હું જાઉં તો ઇમ્પ્રેશન મારી ખરાબ પાડવાની.
તે તમને બહેરાઓ પકડી લેશે.
જાને ભાઈ પકડી લેશે નહીં, પણ ઇમ્પ્રેશન કેવી પડે કે આ ભાઈ શાકભાજી લેવા આવ્યા, જવાતું છે વાત કર.
તે શું છે, કોઈ કામ નાનું ના હોય, ઘરનું જ કામ છે.
અને જો રેવા દે, લેવા જવું ના નહીં, પણ હું 3-4 વખત જો સરગવાની સિંગો લાવ્યો તો કે બહુ મોટી પડે છે. તુવેરો લાવ્યો તો તમે ખાલી તુવેરો લાવો છો, ભીંડા લાવ્યો તો ભીંડા કે તમે ગેડા લાવો છો, કે આ બધું લાવીને તમે મને ક્યારેય સારું કીધું કે ભાઈ શું સારું લાયા?
પણ હવે નહીં કહું, હવે નહીં કહું.
ના, શું કરવા? 3-4 વખત શાકભાજી લઈને આવ્યો છું, બરાબર? હું કેટલી વખત?
હા,
3-4 વખત. એ બધી શાકભાજી તમને મારી લાવેલી ગમી નહીં તો હું શું કા લઈ આવું? હા, ના ના, એવું થોડો નહીં, બિલકુલ નહીં.
એવું થોડું હોય. પણ આજે જાઓ ને.
ના, તમે લોકો શું યાર ખબર, જે વસ્તુ તમે હું લાવું છું ને એ તમે નકારો છો, ક્યારેય એક્સેપ્ટ નહીં સ્વીકારતા નહીં.
નહીં ના ગારું, પણ જાઓ ને. મેં કીધું ને એટલે ઉપર આવી ગયા. જો
અરે સવાલ જ નહીં ત્યાં, હું ના લેવા જઉં.
ચાલતું હોય એવું એ જાઓ ને હવે.
હા, તું હું ના જઉં. જો યાર ખોટી તું યાર પાછા પાછા ફરફર ના કે, મને નહીં ગમતું ચેલું.
મારે હું હેડીને જાઉં, તમારે એક્ટિવા લઈને જવાનું.
લોકો ખેતરમાંથી છેક બજારમાં શાકભાજી લેવા માટે આવે છે, કશો વાંધો નહીં, હું એકલો થોડો ખાવાનો 10 વાગે.
પણ 10 વાગે ખાવાનું બનશે પછી, અને તમે 5 મિનિટમાં લઈને આવતા રહો, 10 વાગે બને પછી.
પણ મને એક વસ્તુ સમજાય, ચાલ એક વસ્તુ તને કહું, એક લોજિક સમજાવું. ખેતર કે અહીંયાથી કેટલું દૂર થાય? ખેતરમાંથી એ વાત હેબિટ નહીં, હેબિટ પાડવી પડે, શરીર ઉતારવું પડે.
એ લોકોને હેબિટ.
તું બહુ જાડી થઈ ગઈ છું.
આ જાડી દેખા, કઈ એંગલથી જાડી દેખા? જો મને, જો આ જાડી દેખાય.
જાડી જ લાગે. ખેતરમાંથી બજારમાં શાકભાજી લેવા માટે આવે તો બજારમાંથી તું શાકભાજી ત્યાં લેવાના છો?
તે હું છોકરા સંભાળું, ઘરનું કામ કરું, આ તે, એટલે પછી મારું થોડુંક વિચારવું પડે.
બધા છોકરા સંભાળે છે બકા, હું કોણ?
તમે ઘેર બેઠા બેઠા શું કરો?
ના બરાબર, તારું બધું વિચારેલું છે બકા.
એટલે આવું કરો.
મારે નથી લેવા જવું, કેમ?
જાઓ ને
મારી મરજી,
ખાવાનું પછી
નથી ખાવું કેમ?
કેમ નહીં ખાવું?
કે એ વખતે 3-4 વખત લાવ્યો બરાબર શાકભાજી, અને ત્યાં બધું સ્વીકાર્યું હોત અને તે મારી ખોમીઓ ના કાઢી હોત તો તારે તો કરવાનો વારો આવે ખરો?
મેં કઈ ખોમ્યો ગાડી? મેં નહીં કાઢી, ઘરના કે હું નહીં કહેતી.
શું છે વીર, શું છે? ઓકે ઓકે ચલો. જો વીર હેરાન કરે ખોટી, તું મારી મગજમાં નાખીશ, મને ગુસ્સો ના ભાઈ.
ગણપતિ બાપા મંગલ મૂર્તિ,
મોરિયા, આજે ગણેશ ચતુર્થી, તું કેમ પાછળ પાછળ આવું? જા, હું નહીં લેવા જઉં છું, સાચું કહું છું, મોઢે જ કહું છું. તું હસું તોય લેવા નહીં જવું.
એટલે જાઓ ગણપતિ દાદાના દર્શન કરતા આવો અને પછી લેતા આવો. ખબર પડી?
જે માણસ કામ મન લગાવીને કરતો હોય ને એને નકારાય નહીં, તો આવું કગરવાનો વારો ના આવે.
તે હું કઈ કહું છું, તમે મન લગાવીને કરો ને કામ.
ના પણ નથી કરવું કેમ?
પણ મેં કઈ તમને ના પાડી? ના આવું લાવશો, આમ કરશો, ઘરના કેમ હું શું કરું?
નહીં વીર, તું હામાં હા ભરતી હતી, મને ખબર છે, ફરી કેમ જઉં છું મને ખબર.
હું કશું બોલતી જ નહીં. સારું છે ખરાબ છે અમે નહીં બોલતી.
તે દિવસે હું પેલો તુવેરો લાવ્યો તો ત્યાં શું કીધું મને? કે આ બધી ખાલી તુવેરો છે, કે હવે અંદર કે સરી ગયેલી તુવેરો છે.
શું કીધું?
પછી સરગવાની સિંગો લાવ્યો ને, અરે કે ઘડી સરગવાની સિંગો છે, જો છે ને આવું ને આવું કરે.
તો જવાન લાવી હતી. એ પોતે કે છે ગયડી, તો જવાન ના લઈને અવાય મગું.
છોડ, મને નહીં લેવા જવું.
કેમ રૂહી, સાચી વાત?
રૂહી, પપ્પા કઈ શાકભાજી લેવા જાય?
ના.
બસ.
અને જવું પડે ને, પણ
હવા.
જો, તું પપ્પાની છોકરી કે મમ્મીની છોકરી?
જવું પડે ને. ઘરનું કામ કોઈ નાનું કહેવાય?
મમ્મીની.
બસ.
એ મમ્મીની હવે કે ટાલી માર. હમ.
વીર, તું કોણ, પપ્પાનો છોકરો કે મમ્મીનો?
મમ્મીનો પપ્પાનો? એ આજે તો એમ કે છે કે તમે શાકભાજી લઈ આવી જાઓ તો હું તમારા પપ્પા બાજુ છું.
એટલે બે બે છોકરા તારા બાજુ છે.
તું કોની બાજુ વીર? હે?
પપ્પા, પપ્પા.
મમ મા.
વાહ બે છોડ, હવે મારે નીચે જવું પડશે.
જો જો, અહીં જાવ ને, ઉપર આવી જા, નીચે નીચે આવી જા ઉપર.
ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અહીંયા તો ફૂલ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારી બાજુ વરસાદ કેવો છે તો પ્લીઝ કમેન્ટ કરજો મિત્રો. એટલી બધી ઠંડી વાયરે આવે છે કે ના પૂછી વાત. વરસાદ રીમઝીમ ચાલુ થઈ ગયો છે અને લાગે છે આખી રાતમાં ફૂલ વરસાદ પડશે. તો ઘણું બધું કામ બાકી છે, તો બ્લોગને અહીં એન્ડ આપું છું. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.